સીતારામને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અમે અત્યારે આવ્યા હે બંગડી બજારમાં. તો ત્યાં અમારે ડ્રેસ બદલાવાનો હતો એટલે અમે આવ્યા. તો હું અને જયવીરના પપ્પા અને જયવીર અમે ત્રણેય આવ્યા. તો હાલો, મારા બ્લોગમાં તમે આગળ બન્યા રહીજો. અને અત્યારે વાગ્યા 6:30 અને હું તમને આપણી બંગડી બજારની પબ્લિક દેખાડા. તો હાલો, મારો વિડીયામાં તમે બન્યા રહીજો. આ જુઓ, હજે તો અમે ગાડી પાર્કિંગ કરી દીધી અમારી અને આગળ જઈએ. જુઓ તો લગ્ન પ્રસંગ આવે એટલી પબ્લિક કેટલી બધી છે. આગળ હું તમને બતાવવા જઉં. જો આ બાજુ. જો આપણી આ પોરબંદરની બજારની પબ્લિક. અત્યારે તો લગ્નગાળો હોય એટલી પબ્લિક હોય જ, કેમ કે ખરીદી કરવા આવતા હોય ને લગ્નગાળો પણ બહુ છે.
ધક્કા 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 ધક્કા.
6:30 વાગ્યા અત્યારે તો. જો આ તો, જો તો કેટલી બધી પબ્લિક છે. જો આ. અત્યારે તો દુકાનોમાં પણ વારા નહીં આવતા હોય એટલી ટ્રાફિક હે. અને મારે ડ્રેસ બદલાવાનો હે, જે મને થોડોક ફિટ થયો એટલે અમે અટાણે આવ્યા બદલાવા ડ્રેસ.
પોલીસ વાળા ઉપાડે જાય.
હાલો, તો આપણે જવાનું હે ડોલીમાં, જ્યાં આપણે ડ્રેસ લીધો હતો. તો હાલો, આપણે અંદર જઈએ અને જોઈએ. જો અમારો જયવીના બેહે ગયો.
વાં ઉર્વી છે, ડ્રેસ માપે. જો લ્યો. આ છે ડોલી.
જોઈ લો, તમને કોઈ બીજું ગમે તો. આ બધું તમારા માં. ઈ કાલે લઈ ગઈ, એમાં છે ને બેન પાસે બે કલર હતા, ઈ કે ગમી કે મને બહુ જ ગમી.
કલર હતા. હા, ઈ ઓલો મોરલા વાળો જ હતો. અહીં મોરલા વાળી બાઈ ઈવો નથી કઈ.
હા. ના, એમાં ઈ એક તો લઈ ગયા ને એવો.
હા, ઈવો તો લઈ ગયા.
એક નાનો માપ છે, ઈ પાછી ઓલા જેવડી જ પહોળાઈ. સારું તી માસી નો લઈ ગયા.
હા.
ઈ જ કલર હતો, એમાં નાનો માપ હતો, પહોળાઈ છે ને નાનકડી છે.
હાલો, તો આપણી જે ડ્રેસ બદલાવાનો હતો એ બદલાવી લીધો અને લઈ લીધો બીજો ડ્રેસ. અને આપણી આગળ જઈએ અને કંઈ પણ ખરીદી કરવી હોય જોઈએ તો કરીએ.
એનો હોબળી ક્યું જતા?
એમાં ઓછી પટોળ, ઓછી પટોળ જોડો છે.
હે?
ઓછી પટોળ જોતા એટલે.
હાલો, તો આપણી થોડી ઘણી ખરીદી કરી લીધી. ડ્રેસનું મેસિંગ જે વસ્તુ હોય એ આપણે બધી લઈ લીધું, બંગડી ને ઇયરિંગ્સ ને. તો એ આપણી જઈએ આગળ અને ઘેર જાવું ને એ આપણે.
ના ના, ચલો પીવા જાય.
ઠંડુ પીવું?
હા.
શરદી હતી?
ને.
નહીં શરદી? હાલો, તો અમારા જૈવીની ઠંડુ પીવું. અટાણે ઠંડુ પીવાય?
ના.
તો તું કહેતી કે ઠંડુ પીવું.
પીવું.
ન પીવાય.
પીવાય.
હાલો, તો હજી આગળ જઈએ આપણે.
પપ્પા કીધું.
પપ્પાએ કીધું?
હા.
શું કીધું?
કીધું પીવા.
ઠીક, તો પીવાય હો, પપ્પાએ કીધું એ તો.
હા, એમ કહેવાય.
હમ.
હવે તો.
હવે છે, હવે છે.
હળી જતો તુન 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 તુન. પપ્પા.
હમ.
હા.
હાલો.
કયું કે?
હા પાડે.
આપડે મમ્મી પપ્પા વાળા.
આ કઈ તો કઈ નથી હો.
બધું ખાલી થઈ ગયું અહીંયા, હવે પાર્કિંગ થઈ ગયું.
ઉપર આવે તો.
નહીં?
હા, એ જ છે.
પાર્કિંગ થયું હવે અહીંયા. રેકડીઓ કેટલી બધી હતી, બધી ઉપડી ગઈ અહીંથી તો. હાલો, આ ગલીમાંથી આપણે નીકળી જઈએ.
આ ગલીમાં?
હા.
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 ડોક્ટર સાહેબ.
હા.
હાલો, તો આપણે ખાલી ડ્રેસ બદલાવી લીધો ને બધાએ માટો મારી લીધો હતા. આપણે 7 વાગી ગયા, કલાક જેવું થઈ ગયું, જે અંધારું થયું અને હવે અમે જઈએ ઘરે.
નાના.
હાલો, તો હું ઘરે જઈને તમને બતાવવા.
નાના.
હાલો, તો જયવીના પપ્પા જય ગિરનાર નાયલોન ખમણમાં, તો ખમણ લેવા ગયા અને ઘરે જઈને હું તમને મારો ડ્રેસ બતાવવા હરખો.
નાના.
હં, બોલ.
ઠંડુ પીવા જાય.
ઠંડુ પીવા જાઉં તારે?
મમ્મી.
અમારે લગ્ન પ્રસંગ આવે ઘણા બધા, એટલી કપડાની ખરીદી કરી લીધી અમે પણ. મારે બધાયની થઈ ગઈ ઘરમાં, વારા ફરતી વારા ફરતી બધાયની. તો કેવી ખરીદી કરી હું તમને આલો ઘેર જઈને બતાવવા. જયવીના પપ્પાની ખરીદી કરી તો એ પણ હું તમને બતાવવા. હે હા, તો એ પણ હું તમને બતાવવા કે જયવીના પપ્પાની ખરીદી હું હું કરી પણ. તો હાલો, તમે મારા બ્લોગમાં આગળ બન્યા રહીજો અને મારો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને આવા નવા વિડીયો મારા બધા જોતા રહીજો. તો હાલો, જયવીના પપ્પા આવે ખમણ લઈને.
છોકરા.
નાયલોન ખમણ.
છોકરા કહેવાય.
છોકરા કહેવાય.
દેશી ભાષામાં છોકરા.
હો હો.
અમે જઈને હતા. અમે ઠંડુ પીવા જાય.
આવ્યા અશોકભાઈની સોડા સોપી, પફ ને મેંગો ખાવા. જયવી, જયવી, તારે કામ ખાવું?
પફ ને મેંગો.
હે, પફ ને મેંગો ખાવા? આ ખાવો પફ તારે?
હાલો, મેંગો હાલો.
તો જુઓ, હાલો આ મેંગો. તો જો આપણા ડ્રેસનો લુક કેવો આવે, જુઓ તો કોટી વાળો હે. જો કોટી હે પણ આમાં જોઈન કરેલ છે ભેગી, તો જરા કેવો કેવોક લાગે તમે. અને સુંદડી જો કેવી મસ્તીની હે. તો મેં ડોલીમાંથી લીધો, તો ડોલીમાં કપડાં બહુ મસ્તીના જડે, તો બધા એકવાર જરૂર ડોલીમાં લેવા જજો. અને મારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને આગળ મારો વિડીયો વધારતા રહીજો અને અમને આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.